ગાંધીધામમાં લૂંટના ઈરાદે યુવકની હત્યા કરનાર ત્રિપુટી ઝડપાઈ. ગાંધીધામની ભાગોળે પડાણા નજીક ગત સપ્તાહે લૂંટના ઈરાદે થયેલી હત્યાના ગુનાનો પોલીસે ફક્ત એક અઠવાડિયામાં ભેદ ઉકેલી દીધો. આ કેસમાં પોલીસે 110 કિલોમીટર લાંબા રૂટ પરના 215 CCTV કેમેરાના 850 GB ફૂટેજ ચેક કરી મહત્વપૂર્ણ પગેરું મેળવી ત્રિપુટીને પકડી પાડી છે. મૂળ બિહારના સુનિલ નટ પોતાના માસીના દીકરા વિશાલ નટ સાથે મોરબીથી બસમાં પરત ફરતો હતો અને પડાણા પાસે ઉતર્યા બાદ બંને પગપાળા જતા હતા ત્યારે જૂની ARC હોટેલ પાસે બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ તેમને અટકાવ્યા અને માલ સામાન લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. લૂંટના ઈરાદે થયેલા ઝપાઝપીમાં સુનિલને આવેલા કૂતરાઓએ છરીના ઘા મારી દેતા તે ગંભીર રીતે ઘવાયો અને મોતને ભેટ્યો હતો. આ ઘટનામાં પોલીસે લૂંટ સાથે હત્યાની કલમો તળે અજાણ્યા હત્યારાઓ સામે હત્યાની કલમ લગાડી તપાસ આરંભી છે. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ વિશેષ ટીમો બનાવી તપાસ હાથ ધરાઈ હતી. અંજાર વિભાગના ડીવાયએસપી મુકેશ ચૌધરીના નેતૃત્વ હેઠળ LCB, Gandhidham B division police station સહિત ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હિસ્ટ્રી શીટર ગુનેગારોની પૂછપરછ કરી હતી. તપાસ દરમિયાન આરોપીઓ મોટી નાગલપર પાસે હોવાની શંકા થતાં પોલીસે આરોપીઓને ઘરેથી દબોચી લીધા હતા. ઝડપાયેલા આરોપીઓમાં નિંગાળના સિકંદર ઉર્ફે સિકલો લતીફ બાફણ, મોટી નાગલપરના રમજાન અલી મામદ ચાવડા અને ઓસમાણ ઉર્ફે ઓમા હાજી સાંગાણીનો સમાવેશ થાય છે. જ્યારે સિકલો આ ત્રિપુટીનો સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે. આ ગેંગ રાત્રે એકલ દોકલ જતા રાહદારીઓને છરી બતાવી મોબાઈલ અને રોકડ લૂંટતી હતી. મુખ્ય આરોપી સિકલો સામે અગાઉથી મારામારી, હથિયારબંધ હુમલા અને ચોરીના ગુનાઓ નોંધાયેલા છે. પોલીસની જહેમત અને ટેકનિકલ તપાસને આધારે ફક્ત 7 દિવસમાં હત્યાના ગુનેગારોને ઝડપવામાં આવ્યા છે, જે પોલીસ માટે મોટી સફળતા ગણાય છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
તારીખ 21 ઓગસ્ટના રોજ લેટ નાઇટ 11:30ની આજુબાજુ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ગાંધીધામથી ભચાઉ જતા રસ્તા ઉપર પડાના તરફ રાત્રિ દરમિયાન એક બનાવ બને, જેમાં જે એક વ્યક્તિ હતા એમને સાથે એક બીજા વ્યક્તિ પણ હતા. એ સર્વિસ રોડ ઉપર ચાલી જતા હતા ત્યારે પાછળથી ત્રણ વ્યક્તિઓ એક બાઇક ઉપર આવે છે અને આ એક જે વ્યક્તિ છે એમના ઉપર લૂંટના ઈરાદે એમના છાતીની બાજુ છરીથી ઘા કરીને અને પછી એમની આજે જ્યારે ઘા થાય એના પછી એમનું થોડી વાર પછી ત્યાં મૃત્યુ થઈ જાય છે.
આજે બનાવ બનેલ ને જ્યારે પોલીસના ધ્યાને આવેલ ત્યારે એક આ ખૂબ ગંભીર બનાવ હતો અને આ બનાવની ગંભીરતાને જોઈને માનનીય બોર્ડર રેન્જ આઈજી સાહેબ તરફથી આ બનાવને ડિટેક્ટ કરવાની સૂચના મળેલ હતી, જેના અનુસંધાને ડીવાયએસપી અંજારને નેજા હેઠળ એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં બી ડિવિઝન જે પ્રાથમિક વિગતો મળતી હતી એ પ્રમાણે પોલીસ દ્વારા અલગ અલગ દિશાઓમાં આની તપાસ ચાલુ કરવામાં આવી, જેમાં અલગ અલગ 5 ટીમો બનાવવામાં આવેલી અને અલગ અલગ જેટલા રૂટ્સ પોસિબલ હોય, ક્યાંથી જે આરોપીઓ હોય આવેલા હોય, કઈ જગ્યાએ જઈ શકે અને કોણ કોણ એવા લોકો હોય જે આવી રીતના એમોના એવું બનાવને અંજામ આપી શકે, એ પ્રમાણેની અલગ અલગ બધી દિશાઓમાં પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી, જેમાં અંજારની હદમાં પણ, રાપરની હદમાં પણ, ભચાઉની હદમાં પણ બધી બાજુ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી. અને આ આખી તપાસ દરમિયાન જે છેલ્લા 5-6 દિવસ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો દ્વારા જે તપાસ કરવામાં આવેલી, એમાં રાત દિવસ જોયા વગર અમારે જે ટીમ્સ હતી એ ટીમો સતત આ ગુનાને શોધવામાં તપાસમાં લાગેલી હતી, જેમાં લગભગ 215 જેટલા CCTV કેમેરા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલા અને એમાં 850 GB જેટલા ડેટા પણ જે છે ચકાસવામાં આવેલો. આજે આખું ડેટા ચકાસણી ચાલતી હતી અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સથી જે અલગ અલગ એમોના એવા જે આરોપીઓ હોય એ બધી બાબતોને સાથે લઈને અને બધું એનાલિસિસ કરીને ત્રણ આરોપીઓની જે છે પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલા અને એ જે ત્રણ આરોપી હતા એ ત્રણે ત્રણ જે છે એમાં બે લોકો મોટી નાગલપર ગામના છે અને એક જે છે એ નિંગાળ ગામનો છે. જે ત્રણ આરોપી છે એમાં એક છે સિકંદર ઉર્ફે સિકલો, બીજો છે રમઝાન ઉર્ફ સન ઓફ અલી મહમદ ચાવડા અને ઓસમાન ઉર્ફે ઓમા હાજી સાંધાણી. એ ત્રણ આરોપીઓને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલા અને પછી પૂછપરછ દરમિયાન ત્રણેય લોકો આજે બનાવને અંજામ આપેલ છે એવું આખી વિગત પણ જણાવેલી, કઈ રીતે અંજામ આપેલ હતું એ બધું જણાવેલું હતું. અને એમાં જે સિકંદર જે આરોપી છે એમનું જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં એના વિરુદ્ધ અંજારમાં મારામારીના અને પશ્ચિમ કચ્છમાં પણ જે છે એમના વિરુદ્ધ ગુના દાખલ છે. આ જે આખી તપાસ ટીમ દ્વારા જે કરવામાં આવેલી એ ખૂબ મહેનતથી કરવામાં આવેલી અને જે રીતનું આમાં જટિલતા જોવા મળતી હતી, કારણ કે રાતનું સમય હતું, જે અમુક CCTV ફૂટેજ પણ મળતા હતા એમાં પણ જે છે ખૂબ ડાર્કનેસ હતી. પછી અલગ અલગ CCTV ફૂટેજ જે CCTV અલગ અલગ લોકો દ્વારા રોડ ઉપર લગાવવામાં આવેલા હતા એમાં એવા 3-4 ફૂટેજ અમને ખૂબ કામે લાગેલા અને જે લોકોએ CCTV લગાવેલા હતા એવા એ લોકોને પણ જે છે પોલીસ દ્વારા આજે એમને પ્રશંસા પત્ર પણ આપવામાં આવેલું છે. આજે આખું જે બનાવ હતું ખૂબ ગંભીર હતું અને જે રીતનું આમાં ટીમ્સ દ્વારા ડિટેક્શન કરવામાં આવ્યું છે એમાં જિલ્લા પોલીસ તરફથી આખી ટીમને જે છે 25,000નું ઇનામ પણ આપવામાં આવે છે અને એની સાથે સાથે લોકોને પણ એવી અપીલ છે કે જે આરોપી આમાં સંડોવાયેલા હતા, એવા આરોપી અગર કોઈ એ વ્યક્તિ એમનું જૂના અગર કોઈ એવા ભોગ બનેલા હોય, ક્યારે પણ કોઈ સાથે આવા લોકો દ્વારા અગર આવું અંજામ આપેલું હોય અને અગર કોઈ ફરિયાદ દાખલ કરવા પણ માંગતો હોય તો પોલીસને જાણ કરે. આ બાબતની એ લોકો વિરુદ્ધ કડક પગલાં પણ લેવામાં આવશે. પ્લસ જે રીતના આ આખી તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ જે કામે લાગેલા છે, એટલે લોકોને ફરીથી જિલ્લા પોલીસ દ્વારા અપીલ છે કે જ્યાં જ્યાં પોસિબલ હોય ત્યાં રોડ સાઈડ વ્યૂના ચોક્કસપણે આપ બધા લોકો સીસીટીવી લગાવવાની જે છે પોલીસની અપીલ છે. અને એમાં જે અપીલ જે પોલીસ દ્વારા છે એ સીસીટીવી ફૂટેજ ડિટેક્શનમાં પણ ખૂબ મદદ લાગે છે અને એની સાથે સાથે પ્રિવેન્શનમાં પણ ખૂબ મદદ લાગે છે. Thank.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી, ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.